બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, રામા પીરની જય. રણુજાના રામા પીર બાપા તમે વેલા પધારજો. રણુજાના રામા પીર બાપા તમે વેલા પધારજો. આવ્યા રૂડા ભાદરવા માસ રણુજા લખવી કંકોતરી. આવ્યા રૂડા ભાદરવા માસ રણુજા લખવી કંકોતરી. રણુજાના રાજા તમે મિનળ દેવના બાળસો, રણુજાના રાજા તમે મિનળ દેવના બાળસો. વંદન કરું સો વારંવાર રામા પીર વેલા પધારજો. વંદન કરું સો વારંવાર રામા પીર વેલા પધારજો. પ્રેમની રે પેન છે હૈયાના હેત છે, પ્રેમની રે પેન છે ને હૈયાના હેત છે. મનડામાં હોય રામા પીર, રામા પીર વેલા પધારજો. મનડામાં હોય રામા પીર રણુજાથી વેલા પધારજો. લીલા પીળા ને જા ભક્તોએ શણગાર્યા, લીલા પીળા ને જા ભક્તોએ મગાયા. નેજા ફરકાવો રામા પીર રણુજાથી વેલા પધારજો. નેજા ફરકાવો રામા પીર રણુજાથી વેલા પધારજો. રણુજાના રામા પીર બાપા તમે વેલા પધારજો. ભમરિયા ભાલા ભક્તોએ મગાવ્યા, ભમરિયા ભાલા ભક્તોએ મગાયા. ભમરિયા ભાલા લેજો હાથ રણુજાથી વેલા પધારજો. ભમરિયા ભાલા લેજો હાથ રણુજાથી વેલા પધારજો. ગૌરી તે ગાયના દૂધ મગાવ્યા, ગૌરી તે ગાયના દૂધ મગાયા. દેગ જમોને રામા પીર રણુજાથી વેલા પધારજો. દેગ જમોને રામા પીર રણુજાથી વેલા પધારજો. જગમગ જોતું બાપા તમારી જગમગતી, જગમગ જોતું તમારી જગમગતી. જોતું માં પધારો રામા પીર રણુજાથી વેલા પધારજો. જોતું માં પધારો રામા પીર રણુજાથી વેલા પધારજો. નવલા રે નોરતાન પાઠા પુરાય છે, નવલા રે નોરતાન પાઠ પુરાય છે. પાટે પધારો રામા પીર રણુજાથી વેલા પધારજો.
પાઠે પધારો રામા પીર, રણુજાથી વેલા પધારજો. ભક્તો તમારા તેડા રે મોકલે, ભક્તો તમારા તેડા રે મોકલે, વેલા પધારો રામા પીર, રણુજા લખવી કંકોતરી. વેલા પધારો રામા પીર, રણુજાથી વેલા પધારજો. આવ્યા રૂડા ભાદરવા માસ, રણુજાથી વેલા પધારજો. બોલે રામા પીરની જય.